મસ્ત વાતાવરણ નહીં? ગામના સીમાડે આમ સાંજનો ટાઈમ, સૂરજ ડૂબતો હોય, આવા ગીતો અવાજ આવતા હોય.
હમ હમ કોયલ બોલે. તો સાહેબ, મેં કાલે વિડીયો જોયો તમારો. સારું, પણ છેલ્લે એ ટોપિક કે ક્રાંતિરથ.
હા, લાઈવ હતું કાલે ક્રાંતિરથ.
હા, લાઈવ એ જ જોયું મેં, થોડું કામ આવ્યું કે મેં મૂક્યું, પણ પછી યાર પ્રશ્ન તો રાત્રે એ થયું કે ક્રાંતિરથ સાહેબ શું વાત કરે, ક્રાંતિરથની વાત હતી, કયો ક્રાંતિરથ?
હમ
અને આમ બી તમારા વિડીયો જોયા છે મેં, બહુજન વિચારધારાની ઉપર વધારે પડતું ફોકસ હોય છે, જેથી કંઈ બહુજન લોકો જાગૃત થાય. આ મને ખાલી એ પ્રશ્ન થયો કે એમ ક્રાંતિરથ શું છે, તો મને થોડીક માહિતી આપો તો ખબર પડે શું.
હમ હમ. માહિતીમાં તો એમાં એવું છે કે બાબા સાહેબનો અંતિમ સંદેશ છે આપણને કે મેં જે આ કર્યું છે બહુ બધું ઝઝૂમીને કર્યું, બહુ બધો સંઘર્ષ કર્યો છે.
હમ હમ
અમેરિકા, લંડન જેવા દેશોમાં અર્ધભૂખ્યો રહીને મેં અભ્યાસ પૂરો કર્યો છે.
હમ
ન જેવી રકમ માટે મેં લોકો સામે હાથ લંબાવ્યો છે. તમે વિચારો કે આ બહુજન વિચારધારા એક સ્વાભિમાનની લડત છે, પોતાના સ્વાભિમાન માટે, સ્વાભિમાન યાત્રા કહેવાય.
હમ હમ હમ
એમાં પણ બીજા હાથે હાથ લંબાવવો પડ્યો હોય, એ સ્વાભિમાન લડત આટલી મોટી લડી બાબા સાહેબ. અને એમાં આગળ એવું કહે કે મારી દર્શક પત્ની રમા, રમાબાઈની વાત કરે છે કે એને ન જેવી રકમ માટે હાથ લંબાવવા પડ્યા છે, હું તો ખરો પણ.
હમ.
એટલે એમના બાળકોનું જુઓ કુપોષણથી મર્યા છે. કેટલો મોટો સંઘર્ષ, વિદેશમાં આટલું ભણીને આવ્યા હોય, આટલી મોટી ડિગ્રી હોય, આટલું જ્ઞાન હોય, એના બાળકો કુપોષણથી મરે છે. કેટલું સમર્પિત ભાવ.
યસ, ખરેખર.
અને એમાં છેલ્લી લાઈન છે જે તમે કહો છો કે હું આ ક્રાંતિરથ આટલું દુઃખ, આટલી તકલીફ, આટલી સંઘર્ષો વેઠીને આ ક્રાંતિરથ આટલે લાવ્યો છું.
હમ
આ રથ તમે આગળ ના લઈ જાઓ તો કંઈ નહીં, પણ પાછળ ના જવું જોઈએ, એવો અંતિમ સંદેશ છે બાબા સાહેબ.
હમ. અચ્છા, એ રથ મીન્સ
સંઘર્ષ.
સંઘર્ષ એટલે કે એ રથ જો આપણે સમાજની વાત કરો છો કે પછી પોલિટિક્સ રીતે વાત કરો છો?
સામાજિક.
સામાજિક. તો પણ હાલમાં તો કેવું જોવા નહીં મળતું યાર, કારણ કે આટલો સંઘર્ષ કર્યો તેમ છતાંય પરિણામ આવ્યું છે લગભગ, પણ ગામડાની સ્થિતિ હજુ સિટીની પણ સ્થિતિ એવી જ પરિસ્થિતિ.
આમાં લગભગ જે ગામડાના નથી જાણતા, મનુવાદમાં છે, અબુધ છે, જેને આ બહુજન મિશન શું એ ખબર નહીં, એ એમનાથી એટલું બધું નુકસાન નથી થયું. આ બહુજન મિશન, બહુજનના મિશનને નુકસાન કરનાર જ જે જાણકાર લોકો છે, એમણે જ હજુ આ ક્રાંતિ રથ છે કે આ એ જ બતાવ્યો નથી, ખાલી વાતો કરી છે.
હમ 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 હમ.
આ ક્રાંતિ રથ ક્યાં છે?
હા, એ ક્રાંતિરથ ક્યાં છે? કોઈ પાર્ટીની પાછળ છુપાઈ દીધો છે કે એની આગળ પડદો મૂકી દીધો છે કે બીજી કોઈ?
એ ક્રાંતિ રથ આપણને બતાવવામાં જ નથી આવ્યો.
એ કંઈ આપણે તમામ લોકો કોઈ કે અમે સામાજિક કામ કરીએ, એમના રાજકીય કામ સાથે રાજકીય જોડે લેવા દેવા જ નહીં એવું ઘણા કહેતા હોય. અમે રાજકીય માણસ નથી, અમે સામાજિક છીએ. સામાજિક સામાજિક, પણ જે વ્યક્તિ એવું કહેતા હોય તો શું એ મતદાન કરવા નથી જતા? તો એ રાજકીય થયા ને. બીજું કે જો રાજકીયમાં જ આપણો હક અધિકાર ના હોત તો બાબા સાહેબને શું જરૂર હતી બે મત અપાવવાની? લડત આપી છે. પૂના કરાર, ગાંધી ઉપવાસ પર બેસે છે ને આખી પૂના કરારનો આખો ઇતિહાસ તમે જાણો છો. તો શું જરૂર હતી એટલી હદ સુધી કે સહી કરતા લોહીના આંસુ એ રડે છે અને પેનનો પોઈન્ટ ત્યાં તોડી નાખ્યો હતો. આ બે મતનો આપણો અધિકાર હતો અને આજે આપણે એમ કહીએ કે રાજકીયમાં અમને રસ નથી, તો એ ખરેખર બાબા સાહેબનું અપમાન છે ને સંઘર્ષોનું. એમણે સંઘર્ષ કરીને આપણને મતનો અધિકાર નતો હાવ, એની જગ્યાએ એક મળ્યો, એમાંય તમે કહો કે અમે સામાજિક છીએ.
તો એમના જે સંઘર્ષો આટલા દર્દનાક હતા એની ઉપર તો પાણી ફેરવે છે ને પબ્લિક.
હા, પછી રાજકીય અને સામાજિક
અને એમ બી મને
એટલે સામાજિક કામ એ અવિરતપણે આપણે કદાચ સફળ થઈ જઈએ તો પણ સામાજિક જે જાગૃતિનું કામ એ તો સતત ચાલવાનું છે, આપણે મર્યા પછી પણ ચાલુ રહેવું જોઈએ. અને મહામના જ્યોતિબા ફૂલેથી ચાલતું આવે જ છે સામાજિક ક્રાંતિ, સામાજિક જાગૃતિ. ઘણા લોકો એવું કહેતા કે અમે ધમ કાર્ય કરીએ, અમને રાજનીતિ જોડે લેવા દેવાના, તો પછી એ લોકો મત ક્યાં આપે છે? જે ધમના નામે એ લોકો એકત્રિત થાય છે, તો વોટ ક્યાં આપે છે? આ પણ એક જોવા જેવી વસ્તુ છે ને. હવે આ ક્રાંતિરથ ક્યાં છે એ જાણવા માટે બાબા સાહેબ પછી આ બાબા સાહેબના ઉત્તરાધિકારી બહુજન મિશનમાં બાબા સાહેબ પછી આ મિશન આગળ વધારનાર કોણ એ જોવું પડે પહેલા.
તો આગળ હશે કોઈ મહાપુરુષ તો એની માટે બાબા સાહેબે જ્યાં
જ્યાંથી બાબા સાહેબનો સંઘર્ષ, જેમ મહામના જ્યોતિબા ફૂલે સંઘર્ષ પૂરો થાય, પછી શાહુજી મહારાજ આવે છે, પછી પેરિયાર અને બાબા સાહેબ આવે છે, તો બાબા સાહેબ પછી આ મિશન, આ બહુજન વિચારધારા કોણે આગળ વધારી,
પછી કોણે આગળ વધારી
એ જોવું પડે.
તો એમાં તમારી જોડે અભ્યાસ છે પૂરતો, તો તમને ખ્યાલ તો હશે કે ખરેખર બાબા સાહેબના પછી જો આ ક્રાંતિ રથ જે તમે કહો છો એમ તો આગળ લઈ જવા માટે કાર્ય કર્યું છે, તો એવું કોઈ વ્યક્તિ
એ તમામને લગભગ હમણાં હમણાં જાગૃત થયા છે. જે રીતે હું કહું છું ને કે આજે દરેક સંઘર્ષમાં, દરેક લડાઈમાં જેમ બાબા સાહેબનો ફોટો લઈને જેમ લોકો બધા નીકળે છે ને, એમ એક સમય એવો આવશે ને અમુક વર્ષો પછી, ત્યારે બાબા સાહેબની સાથે સાથે કાશીરામ સાહેબનો પણ ફોટો લઈને ફરશે.
કાશીરામ સાહેબ,
માન્યવર કાશીરામ સાહેબ પોતે સાયન્ટિસ્ટ હતા, જેમણે આ બાબા સાહેબના સંઘર્ષોની ખબર પડે ને પોતે સમાજ, ઘર પરિવાર બધું છોડીને સમાજ એ જ મારું ઘર, આ જીવન લગ્નની એમએલએની તો દીકરી સાથે સગાઈ થઈ હતી તો એ બધું છોડીને સમાજમાં અને પરિવર્તન લાવીને ભારતનું સૌથી મોટું રાજ્ય મનુવાદ કરીએ ને, મનુવાદનું ગળું ત્યાં પકડીને તે સત્તા સ્થાપિત પ્રથમ દલિત મહિલા.
બહુ મુશ્કેલ કામ કહેવાય.
એ કામ કર્યું, એ બાબા સાહેબનું કામ એમણે આગળ વધાર્યું. આગળ વધારીને જે પરિણામ સ્વરૂપ મળે છે એ રાષ્ટ્રીય પાર્ટી ત્રીજા નંબરની, આ મનુવાદી પાર્ટીઓ જે છે ને એની હરોળમાં ઊભી હોય તાકાતથી અવાજ, એ બીએસપી, એ સંઘર્ષ કરીને બીએસપી રૂપે આજે એ ક્રાંતિ રથ છે, જેને આપણે સ્વીકારતા નથી.
યસ.
કેવા લોકો નથી સ્વીકારતા? જેમને ભાજપ, કોંગ્રેસ, આમ આદમી જે મનુવાદી પાર્ટીઓ છે, જે આપણું ખરેખર બાબા સાહેબને પણ હેરાન કરે છે અને આપણા હક અધિકાર આપવા માટે તૈયાર નથી, એવા લોકોની પાર્ટીઓમાં ગુલામી કરે છે, એ બીએસપીનો વિરોધ કરે છે.
પણ એ તો પોતાની પાર્ટી છે, તેમ છતાંય એમના બેસતા એમાં શું થાય એ ખબર નથી પડતી.
તેમ છતાં એટલે એમનો જે પોતાનો સ્વાર્થ હોય ને એ એમાં સધાતો નથી.
હવે પેલી પાર્ટી તો જે અધર પાર્ટીઓ છે, તો તમે જે વાત કરી ભાજપ, કોંગ્રેસ, આપ, તો એમાં તો આપણી પોતાની આ પાર્ટી તો ના કહી શકાય. તો આપણું ઘર છોડીને બીજાના ઘરમાં રહેવું, કચરા પોતા કરવા માટે, તો પછી એ વાત સમજણ નથી પડતી.
બીજાના ઘરમાં ગુલામી, કચરા પોતા કરવા જાય એ, અને ટુકડો રોટલો નાખે એ ખાઈ લે અને એમાં ખુશ થઈ જાય.
અને બને ત્યાં સુધી મને એ ખ્યાલ છે કે હું થોડું ઘણું વાંચ્યું છે મેં, તો એમાં ભણેલા ગણેલા જેની ઉપર ખરેખર સમાજનો ભાર રહેલો છે, આધાર રહેલો છે, તેમ છતાંય એ લોકો જ કયા રસ્તે જાય છે?
આધાર આધાર છે.
અમારી જેવા અભણ હોય તો શું કરે? એ એમની પાછળ જ જવાના.
એમની પાછળ અને એ જ થઈ રહ્યું છે
એટલે નથી. અને એ જ થઈ રહ્યું છે હાલની સિચ્યુએશનમાં, એ જ થઈ રહ્યું છે કે ભણેલા ગણેલા જે રસ્તે જાય છે ને તે બિચારા અમારા ગામડાના હોય, ગામડા જેવાનું, એ ગામડાના લોકો એમની પાછળ જાય છે, કારણ કે આ ભણેલા ગણેલા છે, એમની ઉપર વિશ્વાસ, એની ઉપર વિશ્વાસ આવી જાય છે.
કે આ કંઈક કરશે, આ સમાજનું કંઈ, એના પર વિશ્વાસ, એના નેતા માને છે અને એ છે દલાલીમાં.
અને આંખ બંધ કરીને કે ના ભાઈ, સપોઝ કે કોઈ વ્યક્તિનું નામ દઉં છું કે ભાઈ યોગેશભાઈ છે, હા ભાઈ ચલો, એમને ભણેલા ગણેલા છે, એ જ્યાં જાય છે ને એ જ અમારો રસ્તો, આંખો બંધ કરીને વિશ્વાસ કરો.
અને એક વસ્તુ તમે વિચારો કે આખું આપણે આખા દેશમાંથી તમે કોઈ પણ મુદ્દો લઈ લો, કોઈ પણ એટલે કોઈ પણ સામાજિક હોય, કોઈ પર્સન, એ રાજકીય જે, હા, રાજકીય જે બાબત હોય એનીથી બહાર કંઈ નથી.
હમ હમ
કોઈ અકસ્માત થાય, બ્રિજ તૂટે, કોઈને ન્યાય નથી મળતો, આ તમામ બાબતો એક જ હાથમાં છે, જેની હાથમાં સરકાર છે.
હમ
એ ધારે તો તરત જ ન્યાય આપી શકે, એ તાકાત છે, સંવિધાનમાં એ તાકાત છે.
હમ હમ.
એ લોકોને કરવું નથી.
પણ જો એ લોકો જે અલગ અલગ પાર્ટીમાં જે પાંખિયા પડ્યા છે તો ત્યાં જતા રહે છે, પણ એક જ જગ્યાએ જો એ ભેગા થશે તો એનું પરિણામ કેવું આવશે?
થશે તો આપણી સૌ મોટું, બહુ મોટી તાકાત બને ને સરકારને તરત ધ્યાન, કોઈ પણ સરકાર હોય એને ખબર પડે કંઈ ધ્યાન આપવું પડશે, નહીં તો આપણે ફરી અહીં સત્તા નહીં સ્થાપી શકીએ.
હમ નહીં સ્થાપી શકે.
આમને સત્તા જોડે મતલબ, સત્તા પાવર અમારા હાથમાં ને જે ગરીબોને જે ટેક્સના ને એમનું શોષણ કરીને અમીરોને દરબી એમના લોન માફ કરશે, પણ ખેડૂતોની માફ લોન નથી કરી શકતા.
હમ નથી કરી શકતા.
એટલા ક્રૂર છે, જે અન્નદાતા આપણે જેને કહીએ છીએ.
ગરીબ વધારે ગરીબ બનતો જાય છે, અમીર વધારે ગરીબ અમીર બનતો જાય છે.
એટલે તો આજે
સિચ્યુએશન હાલ રાજકારણની સિચ્યુએશન એ જ છે, ઉદ્યોગપતિઓ વધારે રૂપિયાવાળા બનતા જાય છે અને સરકારે એમના ઈશારે જ જાય છે બધું, એમના ઈશારે જ નાચે સરકાર.
ઉદ્યોગપતિઓની જ સરકાર હોય છે. હા, અને બધો પાવર ઉદ્યોગપતિઓના હાથમાં છે,
એ મને એ જે ધારે કરી શકે.
તો કે એમના દમ પર તો જીતતા હોય. તો આ જ વાત આપણે હવે અંધારું પણ પડી ગયું છે, આપણી ચર્ચા અહીં પૂર્ણ કરીએ છીએ.
હમ હમ હમ.
તો સાથી મિત્રો, ફરી મળીશું નવા કોઈ મુદ્દા સાથે. ત્યાં સુધી ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ.
જય કાશી.